તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સૌથી અગત્યના અર્ધ શિયાળુ પાક એટલે કે તુવેરની, જેમાં આપણે વાવેતર કયા સમયે કરવું જોઈએ, કેટલો બીજ દર રાખવો જોઈએ અને કઈ કઈ વેરાયટીની પસંદગી કરવી જોઈએ એ વિશે ચર્ચા કરીશું. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ફોરમ સાવલિયા, એમએસસી agriculture, Junagadh કૃષિ યુનિવર્સિટીથી. અમારી કૃષિ માર્ગદર્શન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે જૂન મહિનાનું એન્ડિંગ ચાલી રહ્યું છે અને જો ચોમાસું પાકની વાત કરીએ, જેમ કે મગફળી છે, સોયાબીન છે, તો એમનું વાવેતર ઓલમોસ્ટ કરી દીધું છે ખેડૂત મિત્રોએ. અને જે ખેડૂત મિત્રોએ સમયસર વાવેતર કરેલું હતું એમની મગફળી ઓલમોસ્ટ ત્રીસ દિવસની થઈ ચૂકી છે. તો આ સમય અર્ધ શિયાળુ પાકના વાવેતર માટે સૌથી શ્રેષ્ઠ ગણાય છે. અને જો સૌથી અગત્યના અર્ધ શિયાળુ પાકની વાત કરીએ એટલે કે તુવેરની, તો તુવેર પાંચથી સાડા પાંચ મહિને પાકે છે. અને જો તુવેરનું વાવેતર પંદર જુલાઈથી પંદર ઓગસ્ટની વચ્ચે કરવામાં આવે તો ઈયળનો પ્રશ્ન નહીવત જોવા મળે છે. માટે આ સમય તુવેરના વાવેતર માટે સૌથી અનુકૂળ છે. કેટલાક ખેડૂત મિત્રો તુવેરને રિલે પાક એટલે કે આંતરપાક તરીકે પણ વાવતા હોય છે. અમુક ખેડૂત મિત્રો બે હાર મગફળીની અને વચ્ચે એક હાર તુવેરની એ રીતે વાવતા હોય છે. અમુક ખેડૂત મિત્રો એક હાર તુવેરની અને એક હાર મગફળીની એ રીતે વાવતા હોય છે. અને મોટા ભાગના ખેડૂતો જે મગફળીનું વાવેતર કરેલું હોય છે એના પાળે તુવેર વાવી દેતા હોય છે. હવે જો બીજ દરની વાત કરીએ તો સોળ ગુઠાના વીઘામાં જે ખેડૂત મિત્રો સોંપીને વાવેતર કરે છે એમને સાતસો ગ્રામથી એક કિલો જેટલું બીજની જરૂર પડે છે. અને જે ખેડૂત મિત્રો ઓરણીથી વાવેતર કરે છે એમને એક કિલોથી દોઢ કિલો બીજની જરૂર પડે છે. ખેડૂત મિત્રો, આ વાત કરીએ આપણે વાવેતર સમયની અને બીજ દરની, પરંતુ સૌથી અગત્યની વસ્તુ છે બીજ પસંદગી, એટલે તુવેરના પાકમાં કઈ કઈ વેરાયટીની પસંદગી કરવી જોઈએ. તો આજે આ વિડીયોમાં હું તમને એવી ત્રણ વેરાયટીની વાત કરીશ જે ખેડૂતોમાં ખૂબ જ પ્રચલિત છે. તો પહેલી છે જૂની અને જાણીતી vaishali. તો vaishali જાતનો દાણો મીડિયમ સાઇઝનો જોવા મળે છે. અને જો vaishali કરતા ચડિયાતી વેરાયટીની વાત કરીએ તો એ છે જીજેપી વન એટલે કે ગીર સાવજ. આ પણ ખેડૂતોમાં ખૂબ જ પ્રચલિત છે. તો જીજેપી વનનો દાણો વૈશાલીની સરખામણીએ જોઈએ તો ખૂબ જ મોટો, સફેદ અને બોલ્ડ દાણો જોવા મળે છે. હવે દાણાની સાઇઝના આધારે vaishali જાતનું ઉત્પાદન મધ્યમ જોવા મળે છે, જ્યારે જીજેપી વનનું ઉત્પાદન વૈશાલીની સરખામણીમાં વધુ જોવા મળે છે. અને જો રોગપ્રતિકારક શક્તિની વાત કરીએ તો vaishali જાતની રોગપ્રતિકારક શક્તિ સામાન્ય છે, જ્યારે જીજેપી વનની રોગપ્રતિકારક શક્તિ વધુ જોવા મળે છે. ખેડૂત મિત્રો, હવે જો ત્રીજી અને સૌથી નવીનતમ વેરાયટીની વાત કરું તો એ છે ગ્રીન ફ્લાય એગ્રી સાયન્સની સંશોધિત વેરાયટી અશ્વલેખા. અશ્વલેખા વેરાયટી છે એ ગીર સાવજ વેરાયટી કરતા વીસ દિવસ વહેલી પાકી જાય છે, એટલે કે ગીર સાવજ વેરાયટી પાકવામાં એકસો એંસી દિવસ લગાડે છે, જ્યારે અશ્વલેખા એકસો પચાસથી એકસો સાઠ દિવસમાં તૈયાર થઈ જાય છે. જીજેપી વન વેરાયટી છે એ ખેડૂતો ખૂબ જ પસંદ કરે છે, પરંતુ એમાં સૌથી વધુ પ્રશ્ન જોવા મળે છે તો એ છે સિંગો ફાટવાનો અને ખરવાનો. અને કેટલાક ખેડૂત મિત્રોને વંધ્યત્વનો પ્રશ્ન પણ ખૂબ જ જોવા મળ્યો છે, એટલે કે ફાલ જ નથી બેસતો, જ્યારે અશ્વલેખામાં સિંગો ફાટવાનો અને ખરવાનો પ્રશ્ન નહીવત જોવા મળે છે અને વંધ્યત્વનો પ્રશ્ન પણ નથી રહેતો. જો બીજો અશ્વલેખાનો મેઇન પોઈન્ટ લઈએ તો એ છે સિંગો ઝુમખામાં લાગે છે, એટલે ઉત્પાદન આપોઆપ અન્ય વેરાયટી કરતા વધી જશે. આશા રાખું છું ખેડૂત મિત્રો કે આ માહિતી તમને મદદરૂપ સાબિત થઈ હશે. તો વધુમાં વધુ તમારા સગા સંબંધીઓ અને કૃષિ મિત્રો સાથે અમારો વિડીયો શેર કરજો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.